કેમ છો મિત્રો? તો અમે કદમગીરી પહોંચી ગયા છીએ, પણ ટ્રાફિક જ એટલું નડ્યું છે ને.
એમનું કોઈ કેમ છે એમને સારું.
હમણાં તમને ટ્રાફિક ના દ્રશ્યો દેખાડવાના છે. આવતા પરસાદી લઈ લીધી.
હા,
મિત્રો, કદમગીરી ભાવનગર જિલ્લાના પાલીતાણાથી 30 કિલોમીટરના અંતરે આવેલું છે. સાતમ આઠમ ફૂલ બાકાજી ગયો. Bye bye. જો મિત્રો, અમે તો પહોંચી ગયા છીએ અમારા મિત્રો સાથે, તો તમે ક્યારે આવો છો? અને હા, જો તમે અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, સાતમ આઠમ એટલે કે આઠમ નાથી કૃષ્ણ ભગવાનનો જન્મ દિવસ, જન્માષ્ટમીમાં ફૂલે ફૂલ ટ્રાફિક.
ફૂલે ફૂલે.
મિત્રો, એવું લાગે કે બધું પબ્લિક અહીં જ ભેગું થયું. જોવો તમે,
વિડીયો ચાલુ છે કાંઈ.
હલવા બાવળિયા હલવાયા.
હલવાઈ કે શું છે કે બાવે હલમાં એમ કે હલવાના બસ જસવાના.
એટલે ઓલો ભોતરિયા કે આ તો. મિત્રો, તમે જો અહીંયા આવો છો તો વચમાં ગાડી ન મૂકવા નમ્ર વિનંતી છે. તમે જોઈ શકો છો કે એક બે ગાડી પડી હોય કેટલું ટ્રાફિક થાય.
કરી આય દર્શન ક્યાં જી જવાય જ નથી મને લાગે.
મિત્રો, તમે પાછળ જોઈ શકો છો ગાડી ભાઈ ગયા છે, જેના લીધે ફૂલ ટ્રાફિક થઈ ગઈ.
કોઈને કે હા કે મારે કઈ
કાકા ઉભા રહો, ધીમો રાખો, પાછી ગાડી પડે.
વાળી જો ગાડી, વાળી જો. ભાઈને કઈ રેસ રાખી છે.
જો મિત્રો, તમે મુશ્કેલી જોવો અહીંયા પડે.
અરે ભાઈ, તમે અમાર
નજારો જોજો. અરે અરે,
મારા
વળાંક જોવો તમે, વળાંક.
ચડાવો. બીજા આવી જાય, ખબર હે, મરી જાય આવીને.
અરે મંદિર
જ્યાં પણ દરિયો દેખાય છે સામે તો.
વાહ ભાઈ વાહ.
આમાં કે ખાવું, આમાં
એ મને પણ આવ્યો.
ભૂખે નહીં ભૂખે મિલી જાય.
આમાં
હાર વરસ જવું એટલે જ છે ને.
માય જાવ, આપણે તો પૈસા લાગી પૈસા લાગુ પડે માનતા મેં
આમની જિંદગીમાં ધૂળ છે અજયભાઈ, આ ન સડી શકે. એ તો તમારી ને મારા જેવાનું કામ આમ થોડુંક દેખાય ને કોઈ મને, તમારી ને મારા જેવાનું કામ સડવું, બાકી આ ચાર નું કામ નહીં.
એમને હેઠે માવો ખાઈને ઉપર ધૂળ થઈ ગઈ માવાની.
આ ત્રણ હતું મારે તો
હા ભાઈ ફૂલ થાકી ગયા છે.
ઓલા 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 આમ બીજા કાળા શર્ટ વાળા એક આ ટી શર્ટ વાળો
હા, મરી જવા આયા. હા, ફૂલ મરી જવા આયા છીએ.
જયદીપભાઈ, કેવો એક્સપિરિયન્સ રહ્યો તમારો? હજી 50% આપણે કામ પૂરું કર્યું.
બહુ ખતરનાક રહ્યું. 50% હજી નથી થાય એવું, નીચે ઉતરી જવાય એવું
ઘરેથી તો તમે સ્ટાઇલમાં નીકળ્યા હતા, અત્યારે
એવું છે. હું ખબર કે ગાડી વિના આવવાની છે.
એ તો ભૂલમાં બોલાઈ ગયો અમારે તો. તારે ઉપર ચડ્યા પછી ખબર પડે ઉપર ચડી શકશો નહીં ચડી શકો.
એટલે ફોટા પાડશું.
તમે કંઈક 10 નોટમાં કંઈક લખ્યું હતું.
હા, મેં ગાણી પ્રસાદી નાખવાની અંદર.
અહીંયા જ જવાનું હે.
આવતા હોય મારો બધો.
મને હું કહું ગાડી વિના આવવાની. હું ધક્કો મારું અંદર. જોર લગાશે હે.
ના ના, મારે એટલી લિમિટ છે, આગળ નહીં.
મિત્રો, આપણે અત્યારે કદમગીરીના ડુંગરની એક્ઝેક્ટ થોડાક નીચે છીએ, મધ્યસ્થે. આપણને બહુ ટ્રાફિક નડી ગયું છે અને અત્યારે અમે નીકળ્યા તો ઘરેથી 6 જણા, બહુ ટનાટન થઈને, પણ હવે 2 જણા ખડી ગયા છે, કેમ કે ટ્રાફિક એટલું છે, ચઢાણવાળો રસ્તો છે, એટલે એમ ટૂંકમાં કહીએ તો ફાટી રહી એમની. હવે તમે જુઓ, આ હજી ઉપર જવાનું છે આપણે. તમને ઉપર જે દેખાય ને ટોચ, ત્યાં જવાનું હતું. જો તમને માં લખેલું દેખાડશે, માં, હું તમને ઝૂમ કરીને દેખાડું, જો ત્યાં આપણે જવાનું છે. વિડીયોમાં બન્યા રહેજો અને જો અમારા ચેનલમાં નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરી દેજો અને શેર કરી દેજો, કેમ કે બહુ મહેનત લાગી છે આ વિડીયોમાં. તમે જો આ હરિયાળી જુઓ, જે લોકો એડવેન્ચરના શોખીન છે ને એ લોકોને તો આવવું જ જોઈએ, બહુ મજા આવે એવું.
બધું હોય
માણા યાદ આવે
હમણાં માંદો તો હાજો થઈ ગયો ને ઘડીકમાં. ક્યાં જાય
નેચરનો મજા લ્યો ભાઈ.
શું નેચર નેચર અમારી મજા લે.
એટલે તમને કોને ડાવઢા કર્યા હતા?
તું હેઠે આવીને બે આવન હુજ્યું, હેઠે થોડોક બેઠા હોય તો.
કોને નથી લે લે મજા આવે. ચકો કેમ ચડો?
સડ સડ
એ મરી ગયો હવે.
હજી અડધું છું પણ હું ભાઈ
એટલે એવું ક્યાં બોલ,
અડધો નાખો 50.
હજી બાકી છે આમ.
જુનાગઢ આખો સડી લઈ લીધો, પછી હેઠે નાળિયેર હોય ત્યારે પગી હવે જિંદગી મેં નો સડી જાય માર ભાઈ.
ક્યાં ગયો? હાલ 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 જુવાન હાલ ખમાયું વિજયભાઈ કે મિત્રો, ઉપર ટોચ ઉપર સુવિચાર છે. કેમ અગાભાઈ?
જેને જે ઈચ્છા હોય એ બોલો એટલે સીધા ન્યા જ નીકળે.
આવું તું એમ કહી દે, મારે ગાડીને સાયલેન્સર હાલ થઈ જાય.
મૂર્તિ છે. ભાઈ ઘડીક આમ ધક્કા મારો મને તમે યાર.
હાલ હાલે તો હમણાં પાટા ભરવા અંદર જાવ.
ભાઈ, તમે પેલા એક કરી આવો. માતંગ ઋષિ મૂર્તિ છે.
જઈ જા, જઈ જા. એને એટલે વાટે ઉભા તું આ ઘડીક બહાર વયો, હમણાં ગરદી ઓછી થાય ને પછી. હાલો આપણે ઉતરી લઈએ.
બે બે જણા
હા જા, પેલા તું બે જજે, પછી હું બે જઈ વારે પછી વારે.
બાવળિયા હલવાયા.
અજયભાઈ, અજય લાય હું ફોન પકડું, પેલા તું ઈયો જા.
હા, ના ના, હાલ ને હવે ના.
એક મિનિટ. હા, ઓ હાલો વિયા જાવ બાર. અજયભાઈ રે, હજી માર બાઈક મને લેજે. યા વાહ વાહ,
મૂર્તિ એક છે.
મૂર્તિ છે, દર્શન કર્યા જેવા. દૂધ ને મોજા કરી કાઢ નાખ. ઉપાડવા આવે ભરજો.
આમ હેઠે નહીં ઉતરી જવાનું. હા, હેઠે ઉતરી જવાનું ને.
ભાઈ બેન ભૂલા પડી ગયા લાગે. પૂછ તો ઉતરવામાં કઈ ભૂલા પડી ગયા.
મિત્રો, આ હતો કદમગીરીનો ફૂલ વ્લોગ. જો તમને અમારા વિડીયો મજા આવી હોય તો લાઇક, શેર કરવાનું ભૂલતા નહીં અને હા, જો આવી આવી મજા કરવી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હા, તો તમે ક્યારે આવો છો કદમગીરી?